લાલાના દર્શન કરવા માટે દેવી દેવતાઓ બધા આવ્યા તો મહાદેવ કે હું કેમ રહી જાઉં, ભોળોનાથ કે હું કેમ રહી જાઉં? અને જોગીનું રૂપ ધારણ કરી વેશ બદલાવી અલખ નિરંજન અલખ નિરંજન કરતા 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 આજે નંદ ભવનની બારે ઊભા છે. અને યશોદા મૈયા બધી ગોપીઓ બધી ભેગી થઈ લાલાને પોઢાડવાની તૈયારી કરે. ભગવાનને જ્યાં પોઢાડવાની તૈયારી કરે, બારે રાડ પડી, બે ગોપીઓ દોડી છે, જોયું અરે આ તો કોઈ બાવો આવ્યો છે. કે મહાત્માજી શું જોઈએ શું જોઈએ? તો મને તો કાંઈ નથી જોઈતું, અહીંયા આજુબાજુ ચર્ચા સાંભળી છે, તમારા ઘરે લાલાનો જન્મ થયો છે, હું તો લાલાનું દર્શન કરવા માટે આવ્યો છું. અને અંદર જે ઘોડિયામાં ભગવાન સુતા હતા, ભગવાન મનમાં વિચાર કરે મારો માવતર છેક મને કૈલાસથી ગોકુળ દર્શન દેવા માટે આવ્યો છે. ઓ હર અને આ હરિ, ઓ નટરાજ આ નટવર, આ યોગેશ્વર તો યોગીનાથ. ભગવાન કૃષ્ણ અને મહાદેવમાં કોઈ ભેદ નથી બાપ, બંને એક છે. પરસ્પર એકબીજાને જે ભાવથી ઈષ્ટ માને છે. અને ધૂણી દુખાવી કે મને તો બસ લાલાના દર્શન કરવા છે, મને બીજું કાંઈ નથી જોઈતું. અને પછી તો બહુ સમજાવે છે કે ભાઈ તમારી તો આવી દાઢી ને આવા વાળ ને આવું વેશ ને અમારો લાલો નાનો છે, બી જાય. આજે ઘણું કહે છે, સમજતા નથી. પછી તો યશોદા મૈયા બારે આવ્યા છે. ભગવાન મનમાં વિચાર કરે માવતર બારે ઊભા છે, વધારે વાર માવતરને બારે ઊભા નહીં રખાય. એટલે ભગવાને શું કર્યું ખબર છે? ભગવાને ખોટું ખોટું રોવાનું ચાલુ કર્યું ઘોડિયામાં. અને ભગવાનને ખોટું ખોટું રોતા બહુ આવડ્યો માં. એ ભગવાન ઉવા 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 એવા રોયા એવા રોયા. બધી ગોપી નંદવા નંદબાવા યશોદા મૈયા મનમાં વિચાર કરે કે લાલો અંદર તો સૂઈ ગયો તો કેમ રોવા માંડ્યો? દોડતા દોડતા અંદર ગયા, ભગવાન રોવે છે. બારે જોગીના રૂપમાં ભગવાન મહાદેવ કે લાવો તમારા લાલાને આપો મને, હું તંત્ર જાણું, મંત્ર જાણું, દોરો જાણું, હમણાં શાંત કરી દઉં. આજે ભગવાન ખોટા ખોટા રોયા છે. અને પછી તો આજે ખોટા ખોટા રોયા અને ભગવાન આજે રોયા. ભગવાન મહાદેવ કહે છે કે લાવો તમારા લાલાને અહીંયા આપો, તંત્ર મંત્ર બધું જાણું, દોરો જાણું. યશોદા મૈયા મનમાં વિચાર કર્યા હઠીલો બાવો છે.
ચાલો બાવા અઠીલા થાય, આપણા તો નહીં થાય. ગોપીઓ બધી ના પડે, ના માં આ બાવો કોણ, ક્યાંથી આવ્યો, શું ખબર, લાલા લઈને ભાગી જાય તો. હે, આ લાલાને લઈ અને ભાગી જાય. અને પછી તો આજે લાલાને લઈ અને લાલાને લઈને ભગવાન મહાદેવના હાથમાં આપ્યા, ભગવાન મહાદેવના હાથમાં આપ્યા. આજે ભગવાન મહાદેવ નાચવા માંડ્યા, કૂદવા માંડ્યા. ભગવાન મહાદેવ બહુ રાજી થયા, બહુ રાજી થયા. આજે ભગવાનની નજર મહાદેવ માવતર ઉપર પડી ને માવતરની નજર લાલા ઉપર પડી. બંનેની આંખમાંથી આંસુ પડે છે અને બંને જણા આંખથી વાતો કરે છે. મોટા માણસ હોય ને, આંખના ઈશારે ઘણું બધું વાતું કરી લે સાહેબ. મહાદેવ મનમાં વિચાર કરે કે જગતને સુખ દેવા માટે કરી ભગવાન કેવા કેવા રૂપ ધારણ કરે છે. અને ભગવાન મનમાં વિચાર કરે, બધા દર્શન કરવા આવે, મારો માવતર છે કૈલાસથી દર્શન દેવા માટે આવ્યો છે. બહુ રાજી થયા, બહુ રાજી થયા. ભગવાનને યશોદા મૈયાને આપીને કીધું, જુગ જુગ જીએ તેરો જાયો, જુગ જુગ જીએ તેરો જાયો. આશીર્વાદ દઈ ભગવાન મહાદેવ કૈલાસ તરફ પાછા જાય છે.